સુવર્ણ કહેવાય કે સોલંકી કાળ. સોલંકી કાળની અંદર સર્વપ્રથમ આમ તો શું થાય કે મોઢેરાથી માંડીને તિથરા દેશી સુધીના જે પણ જે પણ મહાન રાજાઓ થઈ કે એ લોકોએ પોતાના સમયની અંદર જેટલા પણ નિર્માણ કરવાના એ લોકો કર્યા છે. પણ સૌથી વધારે તો કામકાજ કરી તો ભીમદેવ સોલંકીથી શરૂઆત કરી શકીએ. તો ભીમદેવ સોલંકીએ સૂર્ય મંદિર જ્યારે બનાવ્યું અને આ પ્રદેશ એમ કહેવાય છે કે આ પ્રદેશ બ્રાહ્મણ દ્રષ્ટિએ અને આપણા શાસન દ્રષ્ટિએ ધર્મારણ્ય ક્ષેત્ર કહેવાય. આ ધર્મારણ્ય ક્ષેત્રની અંદર તમે જેટલા પણ ધર્મનું કામકાજ કરો એનાથી ડબલ તમને પુણ્ય તમને મળે. અને જ્યારે પણ એને વિચાર આવ્યો કે સૂર્ય મંદિર આવું નિર્માણ કરીએ, એટલે સૂર્ય મંદિર, આ સૂર્ય મંદિર એટલે ત્રણસો ચોસઠ દિવસ, બાવન અઠવાડિયા, બાર રાશિ, નવ ગ્રહ, બરોબર, સત્યાવીસ નક્ષત્ર, ત્રણસો ચોસઠ દિવસ. અને આ ટોટલી ભેગા કરો અને અઢાર પુરાણ, બે વેદો, એ ચાર મહાન ગ્રંથો, બરોબર, રામાયણ, મહાભારત અને અઢાર શાસ્ત્રો જ્યારે તમે બધું ભેગું કરો ને એનો જે એક રસ થાય ને એ છે આ પૂર્ણિમા. હા, કે આ મંદિરની અંદર અપથી માંડીને એન્ડ સુધી કોઈ પણ ભાગ એવો નથી કે કોઈ પણ વસ્તુ એવી નથી કે જે શાસ્ત્ર સાથે ના જોડાયેલી છે. તમે જે વાતચીત કરો છો એથી તમને આ જે રામકુંડ દેખાય છે એને રામકુંડ તરીકે ઓળખવામાં આવે છે. આ આ કુંડની અંદર એકસો આઠ મંદિર છે. એકસો આઠ મંદિર એટલે બાર રાશિ અને નવ ગ્રહ, એટલે બાર ગુણ્યા નવ કરો એટલે એકસો આઠ થાય, બરોબર. હવે એકસો આઠ મંદિરો આની અંદર છે. એટલે જ્યારે પણ રાજા મહારાજા કોઈ આવતા હતા એટલે પહેલી એન્ટ્રી સીધી નથી થતી કે સીધા આયા અને દર્શન કરી, એ રીતે નહોતું. જ્યારે પણ રાજા મહારાજા અહીંયા આવે તો તેને પણ પછી નદીમાં સ્નાન કરી સ્નાન કરી પછી અહીંયા આવવું. આ સૂર્ય મંદિરમાં પ્રવેશવા માટેનો મેઇન પ્રવેશ દ્વાર અહીંથી તમારી એન્ટ્રી અહીંથી અહીંથી મહારાજા સૂર્યકુંડમાં સ્નાન કરે, સૂર્યકુંડમાં સ્નાન કરી અને પોતાનું વસ્ત્ર પરિધાન કરી અને આ પહેલાં સર્વપ્રથમ સૂર્ય મંદિર પહેલાં આ એકસો આઠ ભગવાનની થા પૂજા પૂજા અને પ્રદક્ષિણા થાય અને પછી એમની એન્ટ્રી આ ગર્ભગૃહમાં થતી હતી.
પ્રદક્ષિણા
આ ગર્ભગૃહમાં પહેલાં એમની કપડાં વસ્ત્રો બદલી અને પછી એમની ત્યાં આગળ પૂજા થતી હતી અને પૂજા કર્યા પછી એ રંગ બદલમાંથી એ ગર્ભગૃહમાં જઈને ભગવાનની પૂજા કરતા હતા. એટલે આ જો આજે આપણે આમ સમયગાળો કહી શકીએ ને તો સવારથી પૂજા ચાલુ થાય તો સાંજ સુધીની પૂજા થતી હતી.
હા.
પદ્ધતિવાર નિયમ પ્રમાણે, કારણ કે એ લોકો રોજ રોજ જતા હતા, પણ જ્યારે પણ આવતા હતા ત્યાં આખો દિવસની આ પ્રક્રિયા ચાલતી હતી અને સવારની આરતી કર્યા પછી સાંજે આરતી કરી અને પછી એમને એન્ટ્રી થતી હતી. એટલે રાજા માટે આ પ્રવેશદ્વાર હતો અને રાણી માટે પ્રવેશદ્વાર પેલો બધું. હંમેશા પૂજા માટે આપણે હંમેશા જમણા હાથનો ઉપયોગ કરીએ છીએ, આપણે ડાબા હાથથી કરતા નથી. અત્યારે ભલે એન્ટ્રી થતી બાપા આપજી, બાકી રાજાની એન્ટ્રી અહીંથી થતી હતી અને રાણી સાહેબની એન્ટ્રી પેલું તોરણ જે તમને દેખાય
એટલે એ આ બધા નીતિ નિયમો અને સિદ્ધાંતો હતા.
સિદ્ધાંતો પૂરેપૂરા.
બરાબર, એ નિયમ મુજબ એના દર્શન થતા. તે ડાયરેક્ટ અંદર જઈને દર્શન ન- આ કુંડ બનાવવા, રામકુંડ બનાવવાનું મહત્વ એ સરસ કે એ પવિત્ર થઈ સ્નાન કરીને પછી મંદિર પ્રવેશ કરી શકાય.
અહીંયા પવિત્ર અને તમે સ્નાન કરો એટલે હંમેશા ભગવાનની અંદર તમે જ્યારે પણ દર્શન કરો છો એટલે તમે તમારો શણગાર સજવાનું તમને આવતું નથી. તમે સ્નાન કરો એટલે તમારું ઉપર શરીર ઉપર ખાલી સફેદ વસ્ત્ર તો હોવું જોઈએ.
એ અખંડ વસ્તુ કે કે જે સિલાઈવાળું ના હોય ને તમારું, બરોબર? એટલે ધોતી પહેરી વગર કે ભાઈ પિતોંબર પહેર્યા વગર તમે ભગવાનની પૂજા કરી શકતા નતા.
સૂર્યદેવ, સૂર્ય ભગવાનનું.
સૂર્ય ભગવાનની ઉપાસક હતી, બરોબર? એટલે તો શું, એટલે એમના ઈષ્ટદેવ હતા સોલંકીના, એકચ્યુઅલી સોલંકીના કોળના ઈષ્ટદેવ ઈષ્ટદેવ સૂર્યથી, બરોબર?
કેમ કે
એટલે આ સૂર્ય મંદિરની સ્થાપના કરી અને એ વખત જ્યારે સૂર્ય મંદિર જ્યારે બનાવવામાં આવી ત્યારે આના અંદર બે પથ્થરનો ઉપયોગ કરવામાં આવે છે. એક છે ધોગદરાના, જે રીતે આ પથ્થરો જે આપણે જે શીખીએ છીએ, અને જે ઘુમ્મટનો ભાગ છે એની અંદર આપણા મકાનનો સંગમરમરનો પથ્થરનો ઉપયોગ કરવામાં આવે. ક્યાંક અમુક જે ચીવટવાળું જે કામકાજ છે, જે ઘુમ્મટના ઉપરનો ભાગ, કારણ કે ઉપરના ભાગમાં તમે મૂર્તિની આકૃતિ તમે ના કરી શકો.
એટલે આ સૂર્ય મંદિર લોકો બારમી સદીમાં એક બરાબર.
આ બારમી સદી, એક હજાર છવ્વીસથી મોડી અને પચીસથી ત્રીસ વર્ષ સુધી આનો સમયગાળો થયો છે બનાવવામાં, બરોબર? અને શાસ્ત્રની દૃષ્ટિએ કમ્પ્લીટ જીરો ટુ જીરો કોણ, એની દિશા, એનું ડાયરેક્શન, ઉત્તર દિશામાં એનું મુખ કમ્પ્લીટ. એટલે ટોટલી આખે દસે દિશાઓ, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, આકાશના પાતાળ, એટલે દસે દિશાઓનું સમન્વય એટલે આ સૂર્ય.
વાહ, દસે દિશાઓનો લાભ લઈ શકાય.
દસે દિશાઓ, દસે દિશાઓના ખૂણા, દસે દિશાઓની ડાયરેક્શન, દસે દિશાઓની પવિત્રતા, કઈ મૂર્તિ કઈ દિશામાં આવી જવો.
અને એ પણ હતું કે સૂર્યનું પહેલું કિરણ, હું વાંચ્યું છે કે સૂર્યનું પહેલું કિરણ ડાયરેક્ટ મૂર્તિ ઉપર સૂર્ય ભગવાનની
મૂર્તિ પર પડતું હતું પહેલાં. એમાં આ તો શાસ્ત્રોમાં અલગ અલગ રીતો વર્ણવવામાં આવે હતું અને આપણો ગુજરાત આપણા કેલેન્ડરમાં અલગ અલગ બુક વર્ણવવામાં આવી હતી. પણ આમ કહી શકાય તો આની અંદર કિરણ પડવું અને પ્રકાશ થવો તો અલગ વસ્તુ છે, પણ આની અંદર તમે કહી શકાય કે તમને જે જેટલી મૂર્તિઓ બેઠાઈ છે ને સાહેબ, એટલી મૂર્તિઓ પર ડે અને પૂર્વથી અને ગોકી શણગાર છે.
Per day.
એ માપ એમ નથી. અત્યારે તમને જે બ્લેન્ક લાગે છે ને, એ પહેલાંના જે જ્યારે આ સમયની અંદર બની ને ત્યારે બ્લેન્ક નો.
અચ્છા.
આ જેટલી પણ તમને મૂર્તિ દેખાય છે ને, એ મૂર્તિનો જેટલો અંદરનો જે ભાગ, ગોલ્ડનનો જે ભાગ જે ભાગ આપે છે પ્રેરણાને, તો એની ડિઝાઇન આપનાર શિલ્પી એ જેટલો ઘરેણાનો ભાગ આવે ને એ ઘરેણા તો હવે પ્રસ્થાપિત કરવામાં આવતા હતા.
અચ્છા, ઘરના ચડાવમાં.
હા, ઘરેણા એ જે એ જે સેટ રહ્યો ને, એ સેટ રૂપી તો આગળ મૂકવામાં આવતા હતા અને એ ઘરેણા ચડાવવામાં આવતા હતા. એને કપડાનો, એને ફૂલોનો શણગારથી જ આખું મંદિર શોભાયમાન થતું. અને એની અંદર જે ડાયમંડ કે એની અંદર જે હીરા ઝવેરાત, એ સૂર્ય કિરણ પર એટલે હીરા ઝવેરાત જડ.
ખાલી સ્ટ્રક્ચર નથી મંદિર.
ના ના ના.
તો આ ઘણી બધી બાબતો સંકળાયેલી છે.
એને બાબતે શણગાર એટલે શું થાય કે ચારે બાજુથી સુવર્ણ જડિત કહી શકીએ.
કહી શકીએ.
કે અત્યારે આપણે આપણે સમજો કે આપણે અત્યારે
એટલે એટલે ઘરેણાના હિસાબે જે પ્રકાશ પડતો હોય એટલે ઝગમગાટ આખા મંદિરમાં થતો હશે, બરાબર.
કારણ કે એની કારણ કે આ આ સહજતાની વસ્તુ છે જ નહીં. મૂર્તિ છે તો મૂર્તિ એકલી મૂર્તિનો મતલબ શું રે? આપણે છીએ તો પણ આપણે પોતાને વસ્ત્રો તો પહેરવા જ પડે છે. એટલે ભગવાને પણ વસ્ત્ર અલંકાર એટલા માટે આપે છે, એની પૂજા આપી છે, એની અંદર પ્રાણ પ્રતિષ્ઠા છે. એ મૂર્તિની અંદર એ મૂર્તિને શણગારવામાં પર ડે આતી પાછું એવું નહીં કે આ શણગાર દર મહિને કપડો બદલે, એવું નહીં.
દિલ્હી.
પર ડે એનો શણગાર સાહેબ થતો કર્યો.
કારણ કે જેણે આટલો રસ લઈને બનાવ્યું હોય એમની સંસ્થાથી ખાલી એમને એમ તો બુકી ન હોય ને.
આટલું સરસ સ્થાપત્ય ઊભું કર્યું હોય એના પાછળનો ઉદ્દેશ તો કંઈક હોય.
તો સાહેબ તમે
અને એનું આર્કિટેક્ટ પણ એવું એમ એમ કહેવાય કે પરફેક્શન સાથેનું બનાવેલું ના, જે પણ ધાર્મિક નીતિ નિયમો હશે એ મુજબ એનું
પહેલી વસ્તુ છે, આ મારું ગુર્જર શૈલી, ઈરાની શૈલી લોકો ભલે કે, પણ બાકી મારું ગુર્જર શૈલીમાં મંદિર બનાવેલું.
શૈલી આખી બનાવી છે.
આખી મારું ગુર્જર શૈલી, કારણ કે આ બનાવવા માટે શિલ્પીઓને મરુ મરુભૂમિમાંથી લાવ્યા છે. કોઈને ખબર નહીં હોય, મરુભૂમિમાંથી રાજસ્થાનમાંથી શિલ્પીઓ આવ્યા એટલે પોતે મારું થયા અને ગુર્જર પ્રદેશમાં આવ્યા. આ પ્રદેશ ગુજરાત શબ્દ નહોતો, ગુજરાત શબ્દ પછી આવ્યો. પહેલાં ગુર્જર ને કહેવાતું હતું, કારણ કે પાટણ પરથી ગુર્જર નરેશ કહેવાતા હતા. પાટણના જેટલા રાજાઓ થઈ ગયા એ ગુર્જર નરેશ જ, ગુર્જર નરેશથી જ પહેલી પહેલું વાક્ય પહેલા જ આગળ ગુર્જર શબ્દ લાગતો હતો કે ગુર્જર નરેશ સિદ્ધરાજ જયસિંહ સોલંકી, ગુર્જર નરેશ ભીમદેવ સોલંકી, કે ગુર્જર નરેશ કરણદેવ સોલંકી. એટલે ગુર્જર નરેશથી જ ગુર્જર પ્રદેશ તરીકે જ આ ઓળખાતો હતો. અને મરુભૂમિમાંથી જે શિલ્પી આવ્યા એ શિલ્પી પોતે મરુ આવ્યા અને ગુર્જર ભૂમિમાં આવ્યા, એટલે આ જે કલા હતી એ કલાને શું શું નામ આપવું? તો મારા કલા જો મને શું નામ આપવું? એટલે એને મારું ગુર્જર શૈલી એમની પોતાને નામ ઉપરથી જ એમની શૈલી આપી. અને એ શિલ્પીઓ ટોટલી એમના જોડે જે નોલેજ હતું એ પ્રમાણે આખું શિલ્પ મંદિર કામકાજ ઊભું કર્યું.
એટલે જે આખું સ્ટ્રક્ચર, જે એ ડિઝાઇન જે માઇન્ડમાં નક્કી કરી છે શિલ્પીઓએ કરી છે, રાજાઓ નથી કરી.
શિલ્પી. રાજાઓ શું કર્યું? રાજાનું કામ હતું કે સારું અને સુંદર દેખાવ અને જે ક્યાંય ના હોય એવું.
બરાબર, તમારા બુદ્ધિ તમારી દોડા, શિલ્પીને એમને એમ છૂટ આપેલી.
શું કારણ કે એકાદ એકાદ શું હતું કે આર્કિટેક્ટ એન્જિનિયર એ લોકો જ હતા, બરોબર? એટલે શું થાય કે એમના જોડે નોલેજ હતું કે અહીંયા આટલી હાઇટનું મંદિર બનાવવામાં આવે, આટલી હાઇટમાં આ રીતનું કામકાજ આવે, આ રીતનું સ્ટ્રક્ચર બનાવવામાં આવે, અને ક્યાં પણ કોઈ પણ જગ્યાએ ડુપ્લિકેશન થતું નહોતું કે આવું મંદિર હવે
છે. એ ઓરિસ્સાનું સૂર્ય મંદિર કે કે પછીનું, એ આના પછીનું છે અને એ ડિફરન્ટ હશે આનાથી.
આના પછીનું, આનાથી ડિફરન્ટ, બરોબર? આ જૂનામાં જૂનું સૂર્ય મંદિર આ રહી.
એટલે સૂર્ય ઉપાસક હોવાના નાતે એમને સૂર્ય પૂજા હેતુ આ આખા મંદિરનું નિર્માણ કર્યું અને એના નીતિ નિયમો અને ધાર્મિક રીત રિવાજો મુજબ આ બધું આખું.
આખા મંદિરની નિર્માણ. સત્યાવીસ નક્ષત્ર એટલે સત્યાવીસ. પહેલાં શું હતું કે દિવસ પ્રમાણે દિવસ નતા આપણા આરે, સોમ, રવિ, મંગળ. એ પહેલા શાસ્ત્ર દ્રષ્ટિએ અલગ અલગ સંસ્કૃતમાં અલગ અલગ શબ્દો હતા. આની અંદર સત્યાવીસ સ્તંભ છે નીચેના અંદર સૂર્યકોણની અંદર સત્યાવીસ સત્યાવીસ ઉભા રહેવા માટેના સ્ટેન્ડ, સત્યાવીસ સ્ટેન્ડ કે જે જે નક્ષત્ર જે જે દર સત્યાવીસ નક્ષત્રો આપણા. જેમ આપણે શું થાય કે એ ચોમાસામાં જ ખબર હોય કે આદ્રા નક્ષત્ર છે કે
પૂર્વા હોય કમી મકરા હોય એ આખો સાલી.
ચોમાસામાં જ રાખીએ. એ ઉનાળામાં તમને ખ્યાલ હતો નહીં કે ભાઈ આ મકા નક્ષત્ર એવો ભાઈ ઠંડી વધારે પડી ગઈ, એ નહીં થતું. આપણે ફક્ત ખાલી ચોમાસાના જ નક્ષત્ર એક રાખીએ. સત્યાવીસ નક્ષત્ર પહેલાં નક્ષત્રો ઉપર ઊભા રહી અને જ્યારે પણ જે પણ નક્ષત્ર જ્યારે જે મહિનામાં કે જે દિવસનું પૂજા કરવામાં થાય હોય અને એ દિવસનું જે નક્ષત્ર હોય નક્ષત્ર ઊભા રહીને એમ કે પહેલાં નક્ષત્રની સેવા.
એ દક્ષિણ પર આવીને દક્ષિણની પૂજા કરી પહેલા.
જે દિવસ હતો સમજો કે આપણે પૂનમ હોય તો કેમ કે ભાઈ માતાજી મંદિરે દ- દર્શન કરવા જઈએ પૂનમ હોય.
આ જે મૂર્તિઓ છે બધી અલગ અલગ રીતે
અલગ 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 અલગ. એકસો આઠ ભગવાનના એકસો આઠ ભગવાનની અંદર જેટલા પણ ભગવાન પહેલા અંદર શું હોય કે શાસ્ત્રની મંદિર અંદર મેં ના કીધું ગઢાર પુરાણો, એટલે જેટલા શાસ્ત્રની અંદર જેટલા પણ ભગવાનનો દરજ્જો તેને આપ્યો છે તે પોતાને કે પહેલાં તો ફોટા નતા, કોમ્પ્યુટર તો ફોટા નતા અને ભગવાન જોયા હતા ખરા મનની અંદર મૂકી. એટલે પહેલાં ભગવાનનું સ્મરણ કરીને, ભગવાનનું સ્તુતિ કરીને, ભગવાનની આરાધના કરીને કે ભાઈ આ શિલ્પકામ તમારું ભગવાનનો તમારો એક આકૃતિ અમે આપી રહ્યા છીએ એ અમને આમાં સફળતા અપાવે.
અને બીજું એ પણ થતું મહત્વ કે સર્વ દેવી દેવતાઓનો આહવાન પ્રાર્થના થઈ જતી.
પ્રાર્થના થઈ જતી હતી અને એમને નમન કરીને એમની પૂજા કરી પછી એમની આકૃતિ દોરવામાં આવતી હતી. કોમાં કોઈ મારો દોષ ના આવે, હું તમને જે આકૃતિ આપું છું એમાં કોઈ કોઈ એવું ના લાગવું જોઈએ કે આ માતાજીની મૂર્તિ ન હોઈ શકે.
એટલે મંદિર નિર્માણ પહેલા રામકૂટ બન્યો હશે મને પછી જે
પ્રથમ આવી અને દ્વિતીય બેનો બરાબર. રામકુંડમાંથી પાણી ઓછું થતું નથી, આટલું જ હોય વાન એટલો રેત આપતો રહ્યો બરાબર. અને પુષ્પાવતીમાંથી પાણી લાવવાની પણ એક પ્રક્રિયા અંદર હતી.
નદી બધી
પીધેમાંથી કોઈ પાણી ચલાવ. એટલે શિલ્પ દ્રષ્ટિની દ્રષ્ટિએ આમ કહેવા જઈએ તો આટલું કરવું ને એ આટલા સમય માટે અશક્ય
અશક્ય.
કે તમારી આજે એક તમારે એક દિવસ હોનો બેહવું ને તો તમારે સવારે રાતે પગ તમારે કટી થઈ જાય સારું હાથ બેસી તો પહેલાં તો નવ નવ શક્તિ નવ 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 દાડા ચાલતું હતું અને આ પૂજા એક દિવસ આખી કરીને એટલે તમે પોતે કંટાળી ગયો. પણ છતાં પણ એ લોકો એમ કીધું કે ભાઈ કે જ્યારે જે કામ માટે જઈએ ને એ દિવસ એનો
એટલે મૂળ સ્ટેપ બાય સ્ટેપ જ તમારે કરવું પડે, બરાબર. ગર્ભગૃહમાંથી માંડીને છે સૂર્ય ભગવાન સુધી જવા સુધીની બધી જ પ્રક્રિયા હતી.
પ્રક્રિયા લઈને એને સવારથી મોડી સાંજ સુધી આખો દિવસ જતો.
આજે આપણે ડાયરેક્ટ પ્રવેશ કરી દઈએ છીએ બીજી જગ્યાએ.
અરે કાંઈ એના જોઈ ફોટો પડી જતા રહે એમની એ રીતે સરત એને કીધું કે નદીમાં સ્નાન કરીને અહીંયા આવવાનું, અહીંથી પછી બીજી એન્ટ્રી ટોટલ શિવ મંદિર આ બાજુ જેટલા મોટા દેખાય બધા શિવ મંદિરો. એટલે ટોટલ એના સતત અને બધા મંદિરોની પાસે એક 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 મંદિરોની પૂજા કરવામાં આવતી હતી. જે નાનું દેખાય નહીં મને મોટું દેખાય એનું દરેક મૂર્તિની મહત્વ હતા. દરેક મૂર્તિની અંદર પ્રાણ પ્રતિષ્ઠા આપણને કે પ્રાણ પ્રતિષ્ઠા પૂરી પ્રાણ પ્રતિષ્ઠા ટોટલ દરેક મૂર્તિમાં પ્રાણ જીવિત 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 is not એ ખંડિત ખંડિત થયા પછી મતલબ એવો નથી કે એની અંદર કશું ના હોય.
એ કરીને
કારણ તમે છો તમારો પગ ભાગી જાય મતલબ એ નહીં કે તમે એવા કોઈ કોમનારે મૂકી દો એમના ખેતરમાં. તમે ઘેર બેસીને પણ તમે વ્યવહારિક જીવન તમે જીવી શકો છો, તમે ઘર મેન્ટેન કરી શકો છો. અને મૂર્તિ ખંડિત કરવાનો મતલબ એ એ નથી કે આની અંદર કોઈ પ્રાણ શુદ્ધિ છે કશું નહીં તે. અને પુરાણમાં ત્યાં લગેલા બીજું જ્યાં સુધી મસ્તકનો ભાગ ખંડિત ના થતો ત્યાં સુધી મૂર્તિમાં અંદર પ્રાણ બી પીલી પીતી નહીં. આ તૂટી ગયો ઠીક. અને મૂર્તિ ખંડિત કરતા પણ પહેલાં જ્યારે પણ તમે ખોદકામ કરતા તમારા હાથે સહજતાથી જો મૂર્તિનો ભાગ તૂટી જાય ને તેમાં તમને કોઈ દોષ ના આવે. મહાન દોષ કે તમે સારું છે ને તમે તોડો ને દોષ જ તમારો. બાકી સહજતાથી તમારી કરેલી ભૂલ હોય ને એ ભગવાન પણ માફ કરી દે, એમાં એવું નથી, બરોબર. એટલે શું થાય કે આ કરુણ અને બરુણ પાપ શું હોય કે પથ્થરનું સીપી રહ્યા પથ્થરનું જે માપ અને જે તિરિસંગ હતો સાહેબ એ જીવું તો જીવું લેવામાં એ વખત કોઈ વસ્તુમાં બછોડ કરો રૂપિયા અને બીજું શું હતું કે બીજું કોઈનું પંચિંગ નહોતું કોઈનું, કે મારે કરવાનું કે અમે મારે જ કરવાનું, એમાં પછી બીજું કોઈ સજેશન નહોતું આવતું ઉપર કે આપણી મૂર્તિ બને. અને મૂર્તિની અંદર પહેલી વિશેષતા તો શું હતી સાહેબ, પહેલાં મૂર્તિ પેલા માટીની બનાવવામાં પછી વિશ્વકર્માના પાંચ કૂતરો ખરા, સોલી, શિલ્પી, સહી, મુસાર અને મિસ્ત્રી, કુંભાર સુધી આવી જાય. એમાં શું પહેલી મૂર્તિ માટીની બનાવવામાં આવે અને માટીની મૂર્તિ રાજા બધાનંદ જે એના અંડરગ્રાઉન્ડ જે કરતા હોય એ લોકો યોગ લાગે, એના પછી એમાં જે સુધારા વધારા કરવામાં આવતા હતા, અને પછી મૂર્તિ ડાયરેક્ટ બનતી.
પછી ફાઇનલ મૂર્તિ
પહેલાં ડાયરેક્ટ મૂર્તિ નથી બનતી. પહેલાં મૂર્તિ દરેક આ તમને જેટલું પણ કીધું કે સ્થાપત્ય દેખાને પહેલાં પહેલાં માટીથી બનાવવામાં
આવે દરેક આ દરેક સ્થાપત્ય એ
એ રીતે. પછી માટી પછી સમજો મેં માટીની મૂર્તિ બનાવી, પછી તમે કહો બરોબર તો મૂર્તિ પતી જાય, આ પાસે મૂર્તિ
આટલું જબરદસ્ત ફિનિશિંગ ને આ બધું એના પાછળનું કારણ એ
કાંક આમાં શું થાય કે મૂર્તિ બની હોય માટીની મૂર્તિ તમે બનાવી હોય તો તમે બીજું ડુપ્લિકેશન કરી શકો. કે એમાં એમાં મારા શું
વધારો કરવાનો માટીની મૂર્તિ થઈ શકે નામાં તો નથી,
કારણ કે ફેર બની જાય પછી તો તમે એને કશું કશું ના કરી શકો. પહેલાંમાં તમે કહી શકો કે ઊભો રહો, થોડું ભગવાનનો પગ થોડો આમ નીચો છે પણ આમ કરીએ, ભગવાનની મુદ્રા, ભગવાન આશીર્વાદ થોડો હાથે છે પણ થોડો હાથ ઊંચા કરીએ, મસ્તકનો થોડો શેપ આપીએ, મુકુટનો થોડો શેપ આપીએ. એટલે શું થાય કે આ આ બધું ચીપી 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 ઝીણવટપૂર્વક લખવામાં આવે કે ભાઈ આ મૂર્તિનું થોડું આમ આમ મૂર્તિનું માપ આટલું આટલું આ રીતે એ પ્રમાણે આખી મૂર્તિ કંદારામાં. એટલે શું થાય કે એમાં પછી તને કોઈ પણ જાતનો કોઈ બછોર ના થાય.
એટલે સૂર્ય મંદિર ભવ્ય તો છે, પણ એ ભવ્યતા પાછળ કેટલું જબરદસ્ત કામ થયેલું છે અને એને કેટલું મહત્ત્વ છે એની આજે પ્રથમવાર માહિતી આપવા બદલ એ મિત્ર મહેશભાઈને આભાર માનું. હવે તો એમનો અંત આવે એમ નથી, એટલું આખું પુસ્તક લખાય એટલી બધી ઇન્ફોર્મેશન છે, પણ બેઝિક ઇન્ફોર્મેશન આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.